Barara ગામે ખેડૂત પ્રભુભાઈ દરજીએ ઓર્ગેનિક પદ્ધતિથી ખેતીનું વાવેતર કર્યું છે. શું ફાયદો છે ઓર્ગેનિક ખેતીથી?
ઓર્ગેનિક ખેતીથી અનેક ફાયદાઓ છે. આપણે બધા જાણીએ છીએ કે રાસાયણિક ખાતર એમાં કેમિકલ આવે છે અને કેમિકલ દ્વારા એ ખેતરોની અંદર એ નાખવામાં આવે, યુરિયા હોય, ડીએપી હોય વગેરે વગેરે ખાતરો છે. અને એ ખાતર નાખવાથી જેનાથી જે કંઈ ફળો હોય, અનાજ હોય અને એ બધાય ફળ કે અનાજ આપણે ખાઈએ છીએ તો આપણને અનેક પ્રકારના રોગો થાય છે, કેન્સર થાય છે, કેન્સર જેવા મોટા મોટા દર્દો આપણને થતા હોય છે. મેં વચ્ચે એકવાર જોયું હતું કે એક એગ્રોની અંદર એક ઘઉંની થેલી હતી અને બાજરીની થેલી હતી, તો એ વાવેતર માટે હતી અને એમાં ચોખ્ખું લખ્યું હતું કે આને ખાવામાં ઉપયોગ કરવો નહીં, કારણ કે આની અંદર ઝેરનો બોરો દેવામાં આવ્યો છે. તો વિચાર કરી લો કે તમે ખેતરની અંદર ઝેર વાવો છો તો ઝેર જ ઉગવાનું છે, સ્વાભાવિક વાત છે. આ ધરતી છે એ બહુરત્ના વસુંધરા છે. તમાકુ વાવો તો તમાકુ થાય, ઘઉં વાવો તો ઘઉં થાય, બાજરી વાવો તો બાજરી થાય. એમ તમે રાસાયણિક ખાતરો નાખશો, ઝેર નાખશો, કેમિકલ દવાઓ નાખશો તો એ શું થવાનું છે? તો કે એ જ ઉત્પન્ન થવાનું છે અને તમે એ ખાશો તો એનાથી આપણને અનેક રોગો ઉત્પન્ન થાય છે. એટલે પ્રભુલાલ દરજીને આ ખૂબ સારો વિચાર આવ્યો છે કે મારા ખેતરની અંદર પાંચ વર્ષથી કોઈ પણ પ્રકારનો રાસાયણિક ખાતર નાખ્યો નથી, યુરિયા હોય, ડીએપી હોય વગેરે વગેરે, કેવલ ને કેવલ નેચરલ હે ઓર્ગેનિક જે ખેતર છે એમાં ગાયો પણ પોતે રાખે છે, એટલે ગાયોનું જે છાણ છે, ગૌમૂત્ર છે, આવો જ ખાતર નાખે છે અને એવા ખાતર થકી પણ એમને ખૂબ સારા એવા ફળની પ્રાપ્તિ થાય છે. એ ઘઉં પણ વાવે છે, બાજરી પણ વાવે છે, જામફળ મારા હાથમાં જોઈ શકો છો આપ, જામફળ પણ વાવી શકે છે. એટલે એવું નથી કે રાસાયણિક ખાતર તમે નાખો તો જ એ ફળ મળે, ફાયદો થાય. નેચરલ ખાતરથી પણ અનેક પ્રકારના આપણને ફાયદા મળી રહે છે.
છેલ્લા ચાર વર્ષથી આ રોપા વાયા છે અને એનું રિઝલ્ટ મને સારું દેખાય છે. બે વર્ષથી આનું ફળનો ઉપયોગ વિતરણ ચાલુ છે અને ઓર્ગોનિક રીતે જ કરી છે, કોઈ કેમિકલ કે રાસાયણિક ખાતર વાપરતા નથી. ગૌ આધારિત જ ગૌમૂત્ર, જીવામૃત એ બધું વાપરીએ છીએ. પ્રેરણા મળી આ બસ યુટ્યુબમાં અમુક વિડીયા જોઈને એનાથી એમ થયું કે હાલો ત્રણ એકરમાં આપણે કરીએ, પછી હજી મેળ આવે તો બીજા ખેતરમાં એક કરવી છે.